નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો આ વર્ષે કપાસનો સંગ્રહ કરવો જોઈએ કે ન કરવો જોઈએ, વાયદા બજાર અને હવે ગુજરાતની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો કપાસની બજારમાં સેન્ટર મુજબ મને દસથી વીસ રૂપિયાનો ઘટાડો થયો છે અને હાલના તબક્કે કપાસની બજારમાં કાંઈ કાંઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. જો રૂની બજારો સુધરશે નહીં તો બજારમાં અને કપાસના ભાવમાં પણ હજી ઘટાડો થાય તેવી ધારણા છે. ખાસ કરીને રૂની બજારમાં ઘટાડાને બ્રેક લાગીને ભાવમાં પચાસનો સુધારો જોવા મળ્યો છે અને હાલના તબક્કે રૂની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને બજારમાં વેપારો સારા આવે તો બજારને ટેકો મળી શકે છે. એ સિવાય ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી એવું લાગતું નથી. અને દેશમાં રૂની આવકો અત્યારે એક પોઈન્ટ પંચોતેર લાખ ઘાસડીની આસપાસ સ્થિર છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. જામ જોધપુર તેરસોથી ચૌદસો ને એકસઠ રૂપિયા, ભાવનગર બારસો પચીસથી ચૌદસો ને સત્તાવન રૂપિયા, જામનગર એક હજારથી ચૌદસો ને નેવું રૂપિયા, બાબરા ચૌદસો ચોવીસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, જેતપુર અગિયારસો પચાસથી ચૌદસો ને એકાણું રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, અમરેલી આઠસો નેવુંથી પંદરસો ને અગિયાર રૂપિયા, સાવરકુંડલા તેરસો દસથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા, જસદણ તેરસો પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા, મહુવા એક હજાર ચારથી ચૌદસો ને સોળ રૂપિયા.